કનુભાઈ બાબરભાઈ વાઘેલા, વૈકુંઠ ફ્લેટ. મારા છોકરાનું ઘર છે, હું બાજુમાં રહું છું. અને બાજુમાં વહેલા ત્રણ ને પંચાવન ત્રણ ને પંચાવન મેં અવાજ આવ્યો તો જાગી ગયો. પછી કેવું થયું, જાગ્યો પછી બહાર હું નીકળ્યો ને અવાજ આવ્યો બિલકુલ સહેજ પર. પછી અંદર પછી બહાર નીકળ્યો નહોતો હું. અને પછી છે ને એક કિલો ચાંદી, વીસ તોલા સોનું, દોઢ લાખ રૂપિયા રોકડ, એ બધું, અને આગળ આંકડીઓ કાપી નાખ્યો, તિજોરી તોડી નાખી, તિજોરી બધું લઈ ગયા. કોઈ વસ્તુ બધું સાફ કરીને કોઈ રવા દીધું નથી. આ એ અમારા બગોદરા પાસે ધોળકા, ધોળકા પાસે ગામ, અમારા માતાજીનો માંડવો હતો એટલે ગયા હતા. બહારથી કડી મારી, બાજુના જ ત્રણેય બ્લોકમાં ઘરે કડી મારી દીધી, ટોપર મારી દીધી. આ બાજુ સવારે મેં આઠ વાગે જાગ્યા, ખોલ્યું તો બહાર ટોપર મારેલી હતી. હા, ચારેય મકાન મારેલી હતી. હા, બાજુમાં ખરા ને ચારે ચારે મારેલી ટોપર હતી. પછી ભાઈ અમે સાંયે ભાઈ છે ને એમને બોલાયા, ઉપરથી બોલાવીને કીધું કે બેન આ કોઈ કડી મારી છે, ખોલાવો. કોણ શું કે કોને મારી છે? હું કહું કોઈ કડી કોણ મારે જાણ ભેજવું હોય તો કડી મારી શકું. તો કડી મારી અમે ખોલાવી. પછી તો અંદર આવી જોયું તો લોક તૂટેલો. પછી અંદર જોયું તો તિજોરી તો આ બધું રણ ભમણ અંદર ખરાબ, કશું હતું નહીં જ. પોલીસવાળા આવ્યા, પોલીસવાળા પર ફરિયાદ લખાવી, પોલીસવાળા તપાસ કરીને ગયા બધી. પછી તમે કહે ભાઈ અહીંયા એફઆર લખાવવા આવજો પોલીસ સ્ટેશન, એટલું કીધું. કનુભાઈ બાબરભાઈ વાઘેલા.